નમસ્તે, કેમ છો બધાય? I hope કે તમે બધા મજામાં છો. તો આજે આપણે બનાવીશું રવાના લોટની બરફી. તો તેની માટે આપણે અહીંયા ગેસ ઓન કરી લીધો છે અને તેમાં એક બાઉલ રાખી દીધું છે. ત્યાર પછી તેમાં આપણે અડધી વાટકી જેટલું ઘી ગરમ થવા મૂકીશું. ઘી ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં એક વાટકી રવો ઉમેરી દઈશું. રવાને સારી રીતે શેકી લેવાનો છે. તો આપણો આ રવો શેકાઈ જવા આવ્યો છે. હલકો બ્રાઉન રંગનો રવો થવા દેવાનો છે. તો રવો શેકાઈ જાય ત્યાર પછી આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું અને થોડો ઠંડો થવા રાખી દઈશું. તે જ વાસણ ધોઈને આપણે તેમાં અડધી વાટકી જેટલી ખાંડ લીધી છે. ખાંડ તમારા સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો. ત્યાર પછી તેમાં આપણે થોડું પાણી ઉમેરી દીધું છે. તો સારી રીતે પાણીને મિક્સ કરી અને તેની ચાસણી થવા રાખી દીધી છે. તો આપણો આ ચાસણીનો ઉભરો આવી ગયો છે. ત્યાર પછી આપણે તેમાં ફૂડ કલર થોડો ઉમેરી દઈશું અને તેને ચાસણીમાં મિક્સ કરી લઈશું. કલર સારી રીતે મિક્સ થઈ ગયો ત્યાર પછી આપણે તેમાં જે આપણે શેકીને રવો રાખ્યો હતો તે ઉમેરી દઈશું. તો આપણો આ રવો તેમાં ઉમેરાઈ ગયો છે અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ધીમી આંચ ઉપર આપણે આ રવાને સારી રીતે મિક્સ કરી લીધો છે. આપણો આ રવો મિક્સ થઈ જાય ત્યાર પછી તમે જોઈ શકો છો, મિશ્રણ થોડું ઘટ્ટ થઈ ગયું છે. તો તેને આપણે એક ડીશમાં ઠારી દઈશું. ડીશને પહેલાં મેં ઘી લગાવી દીધું છે. ત્યાર પછી મેં એક વાટકી લીધી છે. તે વાટકીને તળિયે થોડું ઘી લગાવી અને રવાની બરફીને સારી રીતે થાબડી નાખી છે. તો તમે જોઈ શકો છો, આપણે આ રવાની લોટની બરફી એકદમ રેડી થઈ ગઈ છે અને તેને થોડી બદામથી ગાર્નિશ કરી લીધી છે. અને આ જે બદામ ઉપર આપણે ગાર્નિશ કરી છે તેને આપણે એક વાટકી વડે દબાવી દઈશું, જેથી કરીને તે તેલમાં સારી રીતે ચોંટી જાય. તો તૈયાર છે આપણી રવાની બરફી.